આવી છે. અશોકભાઈ, શું કહેશો, Jayraj Ahir ને જામીન મળી ગયા છે?
કાયદો કાયદાનું કામ કરતું હોય છે, એમાં અમારે કાંઈ કહેવાનું ન હોય, પરંતુ અમારી લડાઈ છે ને એ ચાલુ રહેવાની છે. અમારી લડાઈ જે પણ પોલીસ છે જે તે સમયે સાવર્યા છે એને ડિસમિસ કરવાની લડાઈ ચાલુ રહેવાની છે. અને આ તો ખાલી છૂટ્યા જ છે ને, બાકી અમે અમારી લડાઈ ચાલુ રાખવાના છે. આમાં અમે સજા પડાવવાના છે કોઈ પણ સંજોગો.
તમે કહી રહ્યા છો કે કોઈ પણ સંજોગ હોય, પરંતુ કાનૂની લડાઈ છે, કાનૂની રીતે આને પુરવાર કરવી પડશે.
કાયદાનો વ્યવસ્થા છે એ ભાગે અમે લડવાના છે. અને ક્યાંય ને ક્યાંય ગુનો કર્યો છે તો ચૌદ ચૌદ દિવસ જેલમાં રહેવું પડ્યું છે ને, એના માટે અમે સતત લડવાના છે.
કારણ કે ચૌદ દિવસ જેલમાં રહીને આજે Jayraj Ahir બહાર આવી રહ્યા છે. કોળી સમાજ હવે આને લઈને કઈ ફરી નવા આંદોલનના મૂડમાં છે કે શું?
કાયદામાં જે આવતું છે એની વિરુદ્ધમાં અમે આંદોલન નહીં કરી, પરંતુ જે ષડયંત્રની પાછળ છે, જે લોકોને હેરાન કરી રહ્યા હતા એ પોલીસની સામે જરૂર છે. અને વાત રહી જયરાજની, તો જયરાજની સામે જે કાનૂન લડત છે એમાં અમે લડવાના છીએ.
બિલકુલ, આ અત્યારે ભાવનગરની કોર્ટના દ્રશ્ય છે. Jayraj Ahir જે છે એ કોર્ટમાંથી ગમે તે સમયે બહાર આવી શકે. પણ અશોકભાઈ, હવે તમે કોળી સમાજ આ આખા મામલે શું કરશે? કોળી સમાજનું શું આગળનું સ્ટેપ હશે? કારણ કે આ મામલામાં તો તમે લોકોએ ન્યાય સભા કરી જેમાં કોળી સમાજના એક પણ નેતાઓ પણ ન જોડાયા.
સમાજની વાત હોય ને, સમાજની વાતમાં કોઈ દી નેતાનું કામ હોય નહીં, નેતાની વાત જ ન હોય. સમાજના સૌ સમાજના ગણાતા હોય છે. ન્યાય સભા હતી ને એ અમારી એટલા માટે અમારી શક્તિ પ્રદર્શન બતાવવા માટે હતી કે આવનારા દિવસોમાં ફરીવાર કોળી સમાજ માટે કોઈ અન્યાય અત્યાચાર ન કરે એના માટે. બાકી કાનૂની જે લડત લડવાની હતી એમાં લડી ચૂક્યા છે અમે, અને અમારા નેતાઓ કોઈ અમારાથી નારાજ છે નહીં, અમારી સાથે છે સૌ. અમે જે તે સમયે રણસિંગુ ફેંક્યું ત્યારે સંતુલન કરેલું હતું.
તમે કહો છો કે ત્યારે તમે લોકોએ કરેલું હતું, પરંતુ સૌથી મહત્વની વાત અહીંયા આગળ આખા કેસની અંદર એ જોવા મળી અશોકભાઈ કે શરૂઆતમાં તો નેતાઓ આવ્યા, કોળી નેતાઓ, પણ પાછળથી ધીરે ધીરે ક્યાંક ભારતીય જનતા પાર્ટી તરફ તેમનો ઝુકાવ વધારે લાગ્યો. તેમના પક્ષના નેતાઓ તરફ, સમાજ કરતા પક્ષ તરફનો ઝુકાવ વધારે લાગ્યો.
નહીં, આમાં ભાજપ કોંગ્રેસ ક્યાંય હતું જ નહીં, માત્ર ને માત્ર જ્ઞાનીની વાત હતી. આમાં કોઈ ભાજપ કોંગ્રેસ સ્ટેન્ડ નહોતું આપવા દીધું. માત્ર ને માત્ર કોઈ સમાજના આગેવાન હતા, કોઈ નાના કાર્યકર્તા હોય મારી જેવા એ હતા સ્ટેજ માથે. ભાજપ કોંગ્રેસ દૂર રહીને મેં કાર્ય કામ કર્યું છે, જે કર્યું છે. સમાજની વાત હોય એમાં ભાજપ કોંગ્રેસ કે આપ કોઈ પક્ષની વાત હોય જ નહીં.
સમાજના કામમાં કોઈ પક્ષની વાત ના હોય, પણ અલ્ટિમેટ એવું થયું કે નેતાઓ પછી નથી આવ્યા, પછી તો સમાજ જ લડતો રહ્યો.
નહીં, નેતાઓ સાથે જ હોય ને. નેતા ક્યારે બને? જે સમાજમાં જન્મ્યા હોય ને સમાજનું ગૌરવ સાથે હોય નેતા હોય છે.
હમ તમે લોકોએ જીતુ વાઘાણીની સામે વિરોધ કર્યો અને જીતુ વાઘાણી સામે આખું શરૂઆત કરી દીધી, પણ લાગે છે હવે એની ઇમ્પેક્ટ તમને દેખાશે, કોળી સમાજની અંદર આની ઇમ્પેક્ટ દેખાશે, કારણ કે આજે તો Jayraj Ahir બહાર આવી જશે.
જયરાજભાઈ આહિર બહાર આવી જાય એ એક કાયદાનું પાલન થતું છે, જે કાયદાની જોગવાઈ છે એ મુજબ થતું છે. પરંતુ જીતુ વાઘાણીને કોળી સમાજ કોઈ દિવસ છોડવા નથી. બે હજાર સત્યાવીસ માં જીતુ વાઘાણીને અમે અમારી તાકાત બતાવી દેવાના છે. જેમને અમને કોળી સમાજને રોડે સડાવવાની મહત્વની કોઈ ભૂમિકા ભજાવી હોય ને તો એ જીતુભાઈ વાઘાણી છે, એટલે અમે એમની તાકાત બતાવી દેવાના છે.
બિલકુલ અશોકભાઈ, પણ હવે આગળની રણનીતિ શું રહેશે? લીગલ વેમાં તમારી રણનીતિ શું રહેશે?
આગળની ટીમમાં અમારી રણનીતિ રહેશે. એક બાજુ અમે આજે કાનૂની લડાઈ છે એ લડવાના છીએ, અમારી લીગલ ટીમ આખી એ લડાઈ લડશે અને અમે જે છીએ અમારા કાર્યકર્તાઓ છે એ અમે બધા જીતુભાઈ વાઘાણીના વિસ્તારમાં ડોર ટુ ડોર પ્રવાસ અમારો ચાલુ થઈ ગયો છે. અમે નાના નાના પ્રોગ્રામો ત્યાં કરવાના છીએ, ગ્રુપ મિટિંગો પણ લેવાના છીએ. બે હજાર સત્યાવીસ જીતુભાઈ વાઘાણીને હેરાવવા માટે અમે બધું જ કરવાના છીએ અને અમારો કોળી સમાજ જીતુભાઈ વાઘાણી એક પણ મત દેવા નથી.
કારણ શું છે? જીતુભાઈની વિરુદ્ધ આટલું જવાનું કારણ શું છે? નવનીત બાલધિયાને મારવા વાળા Jayraj Ahir તો આજે જેલથી બહાર આવી જશે.
આ કાવત આ કાવતરાની પાછળ સાવરનાર કોઈ હોય ને તો જીતુભાઈ વાઘાણી છે. અમે અમારા કાને સાંભળેલું છે, અમારી પાસે પ્રૂફ પણ છે.
શું સાંભળ્યું હતું તમે લોકોએ?
અમે લોકો એ જે મારા સિહોર તાલુકાનું ખાંભા ગામ છે, ખાંભા ગામની અંદર એક બીજેપીના કાર્યકર્તા ત્યાં ભોજન ભોજન લેવા માટે આવતા હતા. એ સમયે પોતાનો કાફલો ઉભો રાખી રસ્તામાં, અને રસ્તામાં એને ખૂબ વાતો કરી છે અને એ વાતો બાજુની વાડીમાં અમારા કામ કરતા કોળી સમાજના આગેવાનો સાંભળી છે, કોળી સમાજના ભાઈઓએ. અને ત્યારે એ સમયે જીતુભાઈ વાઘાણી એવું બોલી રહ્યા હતા કે આ ગૌતમનો વિસ્તાર છે, ગૌતમે સંભાળવું જોઈએ, મેં પાંચ સાત દિવસ સંભાળ્યું છે, હવે મારથી સંભાળાય એમ નથી, એટલે ગમે એમ કરીને તમે સંભાળીને પૂરું કરો. આવું સ્પષ્ટ બોલી રહ્યા હતા.
તમે કહી રહ્યા છો કે આવું સ્પષ્ટ કહી રહ્યા હતા, પણ સવાલ અહીંયા એવું ઉભો થાય છે કે માયાભાઈ જયારે બોલવા, માયાભાઈ મંચ ઉપરથી બોલ્યા તો માયાભાઈએ કીધું કે જે થાય છે સારા માટે થાય છે, જે થવાનું છે એ પણ સારા માટે થવાનું છે.
એ માયાભાઈની વાત છે, માયાભાઈને એક લાગી છે એ બોલ્યા હશે. અમને તો અમને કોઈ જ્ઞાતિ સાથે કે કોઈ વાંધો નથી, કોઈ જેને અમારો તોમકદાર છે, અમારા નવનીત પાસે તેમને અન્યાયની હત્યા સાથે એની સાથે વાંધો છે, નહીં એના પરિવાર સાથે, એ સાથે અમને કોઈ વાંધો નથી, નહીં એક જ્ઞાતિ સાથે, કોઈ જ્ઞાતિ સાથે અમને કઈ વાંધો નથી, વ્યક્તિ સાથે અમારો વાંધો છે.
વ્યક્તિ સાથે તમે વાંધાની વાત કરી રહ્યા છો, હવે તમારી આ લીગલ ફાઇટ ચાલશે, તમે ફરી હીરાભાઈને ને પરસોત્તમભાઈને કહેશો કે ફરી મેદાનમાં આવે?
એમાં કહેવાનું ન હોય, અમારો ભીષ્મ પિતા છે ને કહેવાનું થોડું હોય, સમયને સંજોગે એને જરૂર લાગે ને તો અમારો ભીષ્મ પિતા અડધી રાતે આવીને ઉભા રહે, અમારે એમને કહેવાનું હોય જ નહીં.
બિલકુલ કહેવાનું ન હોય. અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you.
બિલકુલ.